સુરતના લાલગેટ વિસ્તારમાં લવજેહાદનો કિસ્સો સામે આવ્યો છે. NRI હિંદુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફ્લેટ, દાગીના અને રોકડ રકમ પણ પડાવી લેવાની ઘટના મામલે ફરિયાદ નોંધાઈ હતી. સુરતના લાલગેટ વિસ્તારના રામપુરામાં પરિણીત વિધર્મી યુવકે હિંદુ NRI મહિલાને પ્રેમજાળમાં ફસાવી સાઉદી અરેબિયા લઈ જઈ ધર્મ પરિવર્તન કરાવ્યું હતું. આરોપીએ મહિલાને બ્લેકમેલ કરી અઢાર તોલા સોનાના દાગીના, હૈદરાબાદમાં પચાસ લાખનો ફ્લેટ તથા સાઠ લાખ રૂપિયાની રોકડ પડાવી લીધી હતી. મહિલાના ભાઈએ આ બાબતે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ આપી છે, જેના આધારે લાલગેટ પોલીસે એઝાઝ સલીમ પટેલ નામના ઈસમની ખંડણી સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભોગ બનનારના વર્ષ બે હજાર ચૌદમાં અમદાવાદ ખાતે લગ્ન થયા હતા. તેનો પતિ હૈદરાબાદ ખાતે IT કંપનીમાં નોકરી કરતો હતો, ત્યારે હૈદરાબાદમાં તેના નામનો એક ફ્લેટ તેના પતિએ ખરીદ્યો હતો. ત્યારબાદ પતિ અને મહિલા અમેરિકા જતા રહ્યા હતા, જ્યાં તેમને એક દીકરીનો જન્મ થયો હતો અને ત્યારબાદ બંને વચ્ચે અણબનાવ થતા છૂટાછેડા થઈ ગયા હતા. છૂટાછેડા બાદ મહિલા અમેરિકા રહેતી હતી. આ દરમિયાન સુરત ઘોડદોડ રોડ ખાતે આવેલ જી થ્રી દુકાનમાંથી દીકરી માટે ઓનલાઈન કપડાં મંગાવ્યા હતા. તે સમયે દુકાનમાં નોકરી કરતો એઝાઝ પટેલ તેણીના પરિચયમાં આવ્યો હતો. મહિલાએ અવારનવાર કપડાં મંગાવતી હોય એઝાઝે તેણીનો નંબર મેળવી લઈ મેસેજ કર્યા હતા. સતત મેસેજ અને કોલ કરી એઝાઝે મહિલા સાથે સંબંધ વધાર્યા હતા અને ત્યારબાદ પ્રેમ સંબંધ બંધાયો હતો. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મહિલા હૈદરાબાદ આવી હતી. એ સમયે એજાઝ તેને મળવા પહોંચી ગયો હતો. હોટેલમાં મહિલા સાથે રોકાયેલા એજાઝે તેણીને ભોળવી ફ્લેટની ચાવી લઈ લીધી હતી. વીસ દિવસ રોકાઈ મહિલા ફરી અમેરિકા જતી રહી હતી. ત્રણ મહિના બાદ એપ્રિલ બે હજાર ચોવીસમાં એઝાઝે મહિલાને સાઉદી અરેબિયા બોલાવી હતી. સાઉદી અરેબિયામાં લઈ કોઈ સંસ્થામાં લઈ જઈ તેનું ધર્મ પરિવર્તન કરાવી તેમનું નામ ઇકરા રાખી દીધું હતું. સાથે જ તેઓએ મે મહિનામાં ઓનલાઈન લગ્ન કરી લીધા હતા. લગ્નના છ મહિના બાદ એઝાઝે ઇકરા પર અમેરિકા લઈ જવા દબાણ કરવા માંડ્યું હતું. જો કે વિઝા ન મળતા તે અમેરિકા જઈ શક્યો ન હતો. ત્યારબાદ એઝાઝે મહિલા પાસે પૈસાની માંગ કરી હતી. વોટ્સએપ તથા ઈમેલ કરી ધાકધમકી આપી સાઠ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ત્યારબાદ ઇન્ડોનેશિયા બોલાવી હતી, જ્યાં તેઓ છ દિવસ રોકાયા હતા. આ દરમિયાન મહિલાએ તેના ભાઈને કોલ કરી જણાવ્યું હતું કે આપણા ઘરે પડેલા દાગીનાની મારે જરૂર છે, તમે એ દાગીના એઝાઝને આપી દેજો, એ મને અમેરિકા પહોંચાડી દેશે. જેથી હિંમતનગરથી તેના ભાઈ સુરત આવ્યા અને એઝાઝને ઘરે જઈ અઢાર તોલા સોનાના દાગીના આપી દીધા હતા. એજાઝે મહિલાને તે દાગીના નહીં પહોંચાડી પોતાના અંગત વપરાશમાં લીધા હતા. આવી રીતે અલગ અલગ રીતે મહિલા પાસેથી એઝાઝે પૈસા અને દાગીના અને ફ્લેટ પડાવી લીધો હતો. આ મામલે પોલીસ ફરિયાદ થતા રામપુરા ખાતે રહેતા એઝાઝ સલીમ પટેલની પોલીસે ધરપકડ કરી છે.
ગઈ તારીખ સોળ બે બે હજાર છવ્વીસના એક ફરિયાદ નોંધાયેલી છે, જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ નાઓએ તેની સાથે ઘોડદોડ રોડ ઉપર જી થ્રી ફેશનમાં ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈપણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા. આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગ બનનારને અલગ અલગ ઈમેલને ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી સાઠ લાખ રૂપિયાની માગણી કરી અને તે મેળવી ચૂકેલો છે. આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ સાહેબ પાસેથી આશરે અઢારેક તોલા સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે.
તો સાહેબ, પોલીસ દ્વારા કઈ રીતે કાર્યવાહી કરી, કઈ રીતે અટકાયત?
હાલમાં ફરિયાદ દ્વારા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ભોગ ભોગ બનનારના ઈમેલ સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી જે છે એ પણ પરિણીત છે, એટલે કઈ રીતે?
હા, તપાસ દરમિયાન હાલના આરોપી પણ પોતે અગાઉ પોતાની પ્રથમ પત્ની સાથે લગ્ન કરેલા હતા અને હાલ તેની સાથે રહે છે.
સાહેબ, કે ધર્મ પરિવર્તન કરાયું હતું, કઈ રીતના ધર્મ પરિવર્તન કરાયું હતું?
ભોગ બનનારના જે ઈમેલ સ્ટેટમેન્ટ છે અને એના ભાઈ જે ફરિયાદ આપેલી છે એમાં જણાવેલ છે કે ભોગ બનનારને ત્યાં મોબાઈલ ઉપર અને ત્યાં જ્યાં રૂબરૂ મળેલો ત્યાં મિત્રતામાં ભેળવી ભોળવી અને ધર્મ પરિવર્તન કરેલા કરાયેલાનો આક્ષેપ કરેલો છે, પરંતુ ખરી હકીકત જ્યારે ભોગ બનનારનું નિવેદન થશે ત્યારે બહાર આવશે.
Bureau report, S twenty four news, Surat.